નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમે સવારે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજે મેં એક વાઘાનું કટિંગ કરી લીધું છે. મારે ગ્રીન ને વ્હાઈટ વાઘો આપવાનો છે, તો બધું કટિંગ બટિંગ તો રેડી થઈ ગયું છે, પણ હવે થોડું થોડું સીવવાનું ચાલુ કરી દીધું છે. ને આજે અત્યારે સવાર સવારમાં તો કોઈ છે નહીં, હું એકલી છું. મિત ટ્યુશન ગયો છે, બા ભાઈની ઘરે ગયા છે ને હું હતી તો થોડું કટિંગ કરી અને મેં દુલાઈ વાઘો પૂરો બનાવી નાખું. હવે પછી હવે બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો બપોરની રસોઈ બનાવશું. બાર ને દસ થઈ ગઈ છે અને અહીંયા રસોઈ બની ગઈ છે. આજે રસોઈમાં બનાવ્યું છે લીલી ચોળીનું શાક, રોટલી. અને હવે આપણે આ કાલ સાંજે ઢોકળા બનાવ્યા હતા, તો આપણે ગ્રેવીવાળા ઢોકળા અત્યારે વઘારવા છે. આ કોરા છે તો આપણે અત્યારે થોડા ગ્રેવીવાળા ઢોકળા બનાવશું. અને અહીંયા કાં કાંદા કટિંગ થઈ ગયા છે ગ્રેવીવાળા ઢોકળા કરવા માટે. અહીં કાંદા કાંદા ટમેટાનું કચુંબર રેડી થઈ ગયું છે, તો હવે આપણે આ ગ્રેવીવાળા ઢોકળા વઘારશું. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું, તો એમાં થોડીક એવી હિંગ નાખશું પહેલાં આપણે. અને પછી આ કાંદા કટિંગ કરેલા છે લાંબી શીરું ઘોડે, એ નાખશું અને આપણે આ કાંદાને થોડીક વાર સાતળવા દઈશું. સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખી દઈશું. આપણે આ કાંદા સતળાઈ ગયા છે, તો હવે આપણે આમાં મંચુરિયનનો મસાલો એડ કરશું. ને આપણે આમાં પાણી થોડુંક એડ કરશું. પછી પાણી ઉકળી જાય પછી આપણે ઢોકળા નાખી દઈશું. ગ્રેવીવાળા ઢોકળા તૈયાર થઈ ગયા છે
લે શેમાં રસ કે નથી?
મંચુરિયન.
સે સે સે.
અને જમવા બેસી ગયા છીએ.
આ મંચુરિયન છે, ગ્રેવી નથી લાગતી.
ઓઇલમાં ઘડે.
ગ્રેવીવાળા ઢોકળા એટલે મંચુરિયન જેવું જ લાગે.
આ આ થોડું
હું એક થોડુંક લઈ લઉં, મને
મંચુરિયન જ કહેવાય.
હા, જમવા બેસી ગયા છે એ બધાય.
ભાવે.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
દેશી.
હા, લઈ લઉં, મારે બસ.
અહીંયા રસ ને કેરી સુધારી છે, ફ્રીજમાં મૂકી છે.
આગળ કાઢો.
જો અમે ઝુડિયોમાં ગયા હતા, છોકરા માટે ટી શર્ટ લઈ આવ્યા હતા, હજી પેન્ટ બાકી છે, તો અમે હવે કપડાની ખરીદી માટે જઈએ છીએ. છોકરાઓને બધા જવાના છે બહાર, એટલે કપડાની ખરીદી કરવાની છે, તો અમે કપડાં લેવા જઈએ છીએ.
ભૂખ લાગે પછી અહીંયા આવીને ખાઈ નીચે ખાવા.
<laughs> કપડાં લેવા આવ્યા છે કે ખાવા આવ્યા છે?
કપડા ખાવા અને કપડા લેવા બે કરવા.
ઠેલા ભર આ હો.
સો હજારની ખરીદી કરી સાડા સો હજારની. હવે જઈ છીએ અમે બધા લિફ્ટમાં.
હા, ખરીદી કરીને હવે સાડા સાત વાગી ગયા છે અને હવે અમે રસોડામાં આવી ગયા છીએ. આજે બનાવવા છે પાસ્તા, તો એ પાસ્તા લઈ આવ્યા છીએ અને મમ્મી અહીંયા વેજીટેબલ કટિંગ કરે છે.
હેલો બધા પાસ્તા ખાવા, પાસ્તાની રમસાઈ છે હવે.
હા,
જે થાય એ પછી આગળ.
જો કેપ્સિકમ, કોબીજ ને મમ્મી ગાજર કટિંગ કરે છે અને ટમેટું અને કાંદા સુધારવાના છે. અહીંયા પાસ્તા બફવા અહીંયા પાણી આપણે ગરમ મૂકી દઈએ. હવે પાણી ગરમ થાય પછી આપણે પાસ્તા નાખશું બાફવા માટે. પાણી ગરમ થઈ ગયું છે, ઉકળે છે. હવે આપણે આમાં પાસ્તા નાખશું બાફવા માટે. બાફવા બોઇલ થઈ જાય ને આમાં આપણે થોડુંક તેલ નાખશું, એક ચમચા જેટલું તેલ નાખશું, એટલે પાસ્તા ચીપકે નહીં ને સરસ બફાઈ જાય. પાસ્તા બોઇલ થાય કે આપણે ગ્રેવી કરવા માટે આ વેજીટેબલ કટિંગ કર્યું છે, તો એ આપણે વેજીટેબલ સાતળી લઈએ. એની માટે આપણે તેલ મૂકી દઈએ. અહીંયા બે ચમચા તેલ મૂક્યું છે, તો આપણે તેલ ગરમ થવા દઈશું. આ તેલ ગરમ થઈ ગયું છે તો પહેલાં આપણે હિંગ નાખશું થોડી, પછી આ લસણ નાખશું. આપણે આ કળી આખી જ નાખી દઈશું, ગ્રેવી કરવી છે એટલા માટે. પછી આપણે આ બે તમાલપત્રના મેં કટકા કરી લીધા છે એ નાખશું. પછી આપણે કાંદા નાખશું. કાંદા અને ગાજર આપણે પેલા સાતળી લઈશું.
હવે આ કાંદા અને ગાજરને સાતળવા દઈશું. પાસ્તા બોઇલ થાય છે કે આ વેજીટેબલ ગ્રેવી કરવા માટે અમે કાંદા અને ગાજર થોડા અડધા અડધા સતળાઈ ગયા છે. હવે આપણે આમાં કોબી એડ કરી દઈશું. ધીમે ધીમે આપણું બધું વેજીટેબલ એડ કરી અને સાતળી લઈશું. હવે કેપ્સિકમ એડ કરી દઈએ, પછી ટમેટા એડ કરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું નાખશું.
પાસ્તા લે લો, પાસ્તા પાસ્તા.
વેજીટેબલ સતળાઈ જવા આવ્યું છે તો આમાં આપણે થોડોક ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. એટલે ગ્રેવી આપણે આ મિક્સરમાં ગ્રેવી કરીએ એટલે ચીલી ફ્લેક્સ મસ્ત ક્રશ થઈ અને મસાલા સાથે મિક્સ થઈ જાય. ને આપણે હવે આ પાસ્તા બફાઈ ગયા છે, તો હવે આપણે એક જારીમાં કાઢી લઈશું. ગ્રેવી આપણી સતળાઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઠરવા દઈશું થોડીક વાર. પછી આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું ગ્રેવી કરવા માટે. વેજીટેબલ સતળાઈ ગયું છે, તો હવે આપણે ગ્રેવી કરવા માટે મિક્સરમાં ક્રશ કરી લઈશું. હવે મિક્સર ચાલુ કરી દઈશું. આપણા ગ્રેવી હવે રેડી થતી જાય છે. હવે મિક્સરમાં ગ્રેવી ક્રશ કરી લીધી છે. હવે ઉકળવા દઈશું આપણે ગ્રેવીને, થોડીક જ વાર ઉકળવા દઈશું. આપણે આ વેજીટેબલ તો સાતળેલું જ હતું. આ બે ચમચી જેટલો આપણે આ પાસ્તાનો મસાલો નાખશું અને થોડોક માયોનીઝ નાખશું. બે ચમચા જેટલું માયોનીઝ નાખશું. હવે આ ગ્રેવી આપણી ઉકળી ગઈ છે, તો હવે આપણે આમાં પાસ્તા એડ કરી દઈશું.
મીતુભાઈ પાસ્તા હલાવે છે.
પાસ્તા બહુ મસ્ત થયા છે.
આપણા પાસ્તા રેડી થઈ ગયા છે, મસ્ત ગ્રેવીમાં ઉકળીને મિક્સ થઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી હવે આપણે જમવા બેસી જઈશું. પાસ્તા બની ગયા છે, હવે અમે જમવા બેસી ગયા છીએ.
હવે ધબા ધબી બોલે છે જમવાની પાસ્તા ઉપર પડ્યા છે બધા, જો થાળ ભર્યા.
હા, અહીંયા ફરવા મૂક્યા છે, અહીંયા લાડવા છે. પાસ્તા ખાઈ લીધા છે અને નવરા થઈ ગયા. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.